આણંદ શહેરના રાજોડ તલાવડી વિસ્તારમાં વહેલી સવારે 4 વાગ્યાના સુમારે કાળા કલરની કાર લઈને આવેલા ચાર અજાણ્યા તસ્કરો ગાયની ચોરી કરી માત્ર એક મિનિટમાં ગાયને કારમાં ડિક્કીમાં પૂરી ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે પૂજા કરી રહેલા બ્રાહ્મણે સમગ્ર ઘટના જોતા તેઓએ આસપાસના લોકોને જાણ કરી સીસીટીવીની ચકાસણી કરતા તસ્કરો ગાયની ચોરી કરી કારની ડિક્કીમાં પૂરી લઈ જતા કેદ થયા. ગૌવંશ ચોરીની આ ઘટના અંગે સ્થાનિક રહીશોએ પોલીસ અધિક્ષકને રજૂઆત કરી છે.
જી, આપનું નામ અને પરિચય.
જી, મારું નામ પ્રકાશ રાજપૂત, ગૌરક્ષા દળ આણંદ જિલ્લા અધ્યક્ષ.
જી, એક રાજોડપુરામાંથી રાત્રિના સુમારે ગાયની ચોરી થવા પામી છે, શું કહેશો?
જી, રાજોડપુરાની અંદર જે ઘટના બની, એક ઇનોવાની અંદર માત્ર એક મિનિટના સમયગાળાની અંદર એ લોકો ગાયને ઇનોવાની અંદર ભરી ગયા છે. એ આણંદની અંદર કદાચ આ પ્રથમ ઘટના નથી અને અગાઉ પણ આણંદ શહેરની અંદર, આણંદ જિલ્લાની અંદર આવી ઘટનાઓ અવારનવાર બને છે. ભૂતકાળની અંદર વિદ્યાનગર ટાઉન પીઆઈ સિમ્પી સાહેબના જે સિમ્પી સાહેબ જે સમયે ફરજ બજાવતા હતા એ સમયે વિદ્યાનગર પોલીસ ચોકીથી માત્ર 100 મીટર દૂરના અંતરે ત્યાં પણ સીસીટીવી કેમેરાની અંદર એ જ ઇનોવા ગાડી હતી, એની અંદર બે ગાયો એક સાથે ભરી લેવામાં આવી હતી, ત્યાં પર સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયું હતું. અને અંબિકા ચોક ભગતસિંહ જે વિસ્તાર છે ત્યાં પણ થોડા સમય પહેલાં બોલેરોની અંદર બે ગાયો આવી રીતે ભરી ગયા હતા. એટલે આણંદ શહેર અને આણંદ જિલ્લાની અંદર ફોર વ્હીલ ગાડીની અંદર આવી રીતે ગાયો ભરી જવી એ આ જે ગૌ તસ્કરો છે એ લોકો માટે બહુ સામાન્ય વાત છે અને બહુ નાની વાત છે. હવે અત્યારે જોવું એ રહ્યું કે પોલીસ આજે સીસીટીવી કેમેરાની અંદર જે આવ્યું છે અને સરકારના અને પોલીસના પોતાના પણ નેત્રમ આખા જિલ્લામાં બધી જગ્યાએ લાગેલા છે, તો વહેલામાં વહેલી તકે આજે ગૌ તસ્કરી જે લોકો કરી રહ્યા છે અને આણંદ જિલ્લા પોલીસ બહુ વહેલી તકે પકડી લેશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને સાથે પોલીસને અમે જાણ પણ કરીશું કે આજે ગૌ તસ્કરો જે રીતે ગાયો ભરી જાય છે એની ઉપર પ્રતિબંધ લાગે. અને ભૂતકાળની અંદર મકરંદ ચૌહાણ એસપી સાહેબ જ્યારે હતા ત્યારે એમણે સ્પેશિયલ ઢોર સ્કોડ બનાવી હતી. એટલે અમે આશા રાખીએ છીએ કે અત્યારે એસપી જસાણી સાહેબના માર્ગદર્શન હેઠળ અત્યારે એ સાહેબ પણ આ વિડીયો જોઈને અને તાત્કાલિક ઢોર સ્કોડની રચના કરશે એવું અમે અપેક્ષા રાખીએ છીએ.
દીક્ષિત ચૌહાણ, બોથમભાઈ ઉર્ફ અને એડવોકેટ.
જે ચોરીની ઘટના બની છે, ગાય ચોરીની, શું છે સમગ્ર વિગત?
એ સવારે આજે ગ્રે કલરની ગાડી આવી સવારે 4:18, ચાર છોકરા ઉતર્યા અને ટેમ્પાની પાછળ એને હાથે રહી અને ગાયના શિંગડા પકડી અને કાન પકડીને સીધી ગાયને બેહાડી દીધી. હવે કઈ લઈ ગયા, એ કતલખાને લઈ ગયા ખબર નહીં, પણ હવે સવારે 4 વાગે થયું અને સવારે બીજું કોઈક ઉઠ્યું હોય એને કંઈક પ્રશ્ન થાય, કોઈને મારી બે તો ઉપાધિ થાય, પણ આ ગંભીર પ્રશ્ન છે. ગાય ઉઠાવી અને કતલખાને જે લઈ ગયા હોય આપણને ખબર નહીં, પણ ખોટું કહેવાય એમ.
જી, સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ છે, શું છે?
હા, કેદ થયેલી છે મારા કેમેરામાં.
કેટલા લોકો દેખાય છે?
એમાં ચાર છોકરા દેખાય છે.
આ અંગે કોઈ પોલીસને જાણ કરવામાં આવી છે?
મેં ડીએસપીને વિડીયો અને એનો ફરિયાદ કરી છે વોટ્સઅપમાં.
અગાઉ શું શું ઘટના બની છે કે?
અગાઉ આપણે જે સ્થળ ઉપર ઊભા છે ત્યાં આગળ બુટલેગરોની અંદર ઝઘડા લીધે ટેમ્પો છોટા હાથી સળગાવી મૂકેલ, જે મેં ફાયર બ્રિગેડને ફોન કરતા આવી અને બુઝાવેલ, ને તો વધારે નુકસાન થયું હતું.
બીજી મંદિરમાં કઈ ચોરીની ઘટના?
હા, મંદિરમાં લગભગ 4 મહિના પહેલાં ધોરે દિવસે એક ભાઈ આયા નાના છોકરાને લઈ અને દિવસે આયા એટલે 2થી 3માં એને લોકર તોડી અને અહીંથી દાનપેટીમાંથી પૈસા લઈ ગયો, જેનું સીસીટીવીમાં રેકોર્ડ થયેલું છે, જે મેં પોલીસ સ્ટેશનમાં રજૂ કરેલ છે.
શું માંગણી છે?
કાયદો અને વ્યવસ્થાની જાળવણી થાય. વારંવાર કાયદો વ્યવસ્થા તૂટી જાય છે, એના કરતાં મારું એવું માનવું છે કે જો આ જગ્યા પર હવે આણંદ મહાનગરપાલિકા આઉટ પોલીસ સ્ટેશન મૂકે તો આજુબાજુના રહીશોને શાંતિ થાય.
સઘન પેટ્રોલિંગ કરાવો.
સખત પેટ્રોલિંગ, જેના માટે મેં કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ આપેલ છે.
Chirag Saiyed, Divyang News, Anand.